આ કઢી તમે કોઈ દિવસ ટ્રાય કરી જ ન હોય. તો કેમ છો મિત્રો? આજે આપણે બનાવવાના છે કાઠિયાવાડી કઢી, એ પણ નવા સ્ટાઇલમાં. હવે આપણે ગરમ તેલ કરીને એની અંદર જીરું અને હિંગનો વઘાર મૂક્યો હતો. પછી આપણે એની અંદર એડ કરવાના છે ભીંડા, જે આપણે સમારીને તૈયાર જ છે. જો આ હિંગ મૂકીને ફરીથી થોડીક હિંગ મૂકેલ છે. પછી હવે આપણે નાખ્યા છે અંદર ભીંડા, કેમ કે આજે આપણે ભીંડાની કઢી બનાવવાના છે, જે એકદમ ઓથેન્ટિક કાઠિયાવાડી સ્ટાઇલ બનાવવામાં આવે છે. જો હવે આવી રીતે તો ભીંડાને થોડાક સાંતળવાના છે. આપણે બહુ ભીંડા નથી લેવાના, તમારે કેટલા માણસના કઢી બનાવવાની છે એ પ્રમાણે ભીંડા લઈને તમારે આવી રીતે થોડાક ગરમ થવા દેવાના છે ભીંડા. ત્યારબાદ તમારે સ્વાદ અનુસાર મીઠું, મરચું તમે જે પણ નાખતા હોય તે પ્રમાણે કરીને એને થોડીક વાર આપણે સાંતળીશું. એટલે થોડીક વાર ગરમ થશે અને બરાબર આમ પકાઈ જાય ને ત્યારે જ આપણે એને છાશનો વઘાર કરીશું અંદર. જો હવે આપણે એને થોડીક વરાળથી બાફવા માટે છે ને ઉપરથી ઢાંકણું ઢાંકી દઈશું અને પછી પાંચ મિનિટ માટે થવા દઈશું. જો તેલ એકદમ છૂટી ગયું છે અને આપણા ભીંડા છે ને એકદમ ક્રિસ્પી, એટલે કે આમ તમે હાથમાં પકડો ને. હવે આપણે અંદર મીઠો લીમડો, પછી આપણે જો છાશની અંદર આપણે ચણાનો લોટ એડ કરીને થોડુંક મિક્સર એડ કરી દઈશું. હવે એ મિક્સરની અંદર આપણે તમારે જે પણ આદુ મરચાંની પેસ્ટ હોય તે આપણે આમાં અહીંયા વાટીને એડ કરી દેવાની છે. તો આ પ્રમાણે આપણી કઢી તૈયાર છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું, મરચું જે પણ હવે તમારે પાછળથી એડ કરવું હોય તે તમે કરી શકો છો. તો મળીએ છીએ એક નવા વ્લોગમાં.